ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હવે અમદાવાદમાં પણ ચંદ્ર પર ચાલતા હોય તેવો અનુભવ થશે, કારણ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ઔડાની કામગીરી જે પ્રકારની રહી છે કે લોકોને હાલાકીઓનો સામનો જે છે તે કરવો પડી શકે પડી રહ્યો છે. ખાસ કરીને અમદાવાદના શેલા વિસ્તારના દ્રશ્યો જે છે તે ચંદ્રથી ઓછા નથી, કારણ કે અહીં એટલા ખાડાઓ પડ્યા છે, એટલું જે પાણી જે છે તે ભરાયું છે અને તેના કારણે લોકોમાં રોષ જે છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને અમદાવાદમાં જે રીતે વરસાદ વરસ્યો ને ત્યારબાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ઔડાની કામગીરી જે છે તે છતી થઈ છે, કારણ કે ચોમાસું આવતા જ કામગીરી જે છે તે અહીંયા શરૂ કરવામાં આવી છે અને લોકોમાં રોષ છે, કારણ કે એક તરફનો સમગ્ર રોડ જે છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. લોકો સાથે વાત કરીએ. મિત્ર, કેટલી તકલીફ પડે છે આ પ્રકારની કામગીરી જે તંત્ર કરી રહ્યું છે ત્યારે?
તંત્ર સાવ ખોટું છે. તંત્ર કોઈ કામગીરી કરતું નથી, બરોબર? કોઈ કામ કરતું નથી. અમિતભાઈએ જાહેરાત કરી હતી, બહુ મોટી મોટી જાહેરાત કરી હતી કે આ થઈ જશે શેલાનું, આ થઈ જશે શેલાનું. શું થયું? આ ચોમાસામાં રસ્તાના કામ કરાય? ચોમાસામાં ગટરના કામ કરાય?
કેટલી તકલીફ પડે? ક્યાં રહો છો આપ?
હું આ જ રહું છું. અમારે એક જ દિવાલ છે. આ જે ક્લબો સેવન ને અમારે સમતો બંગલો રહ્યો ને, એક જ દિવાલ છે.
નાના બાળકો હોય, વૃદ્ધો હોય, શું શું તકલીફનો સામનો કરવો પડી રહ્યો?
આ હમણાં હમણાં તમે જોયું નહીં, અહીંયા ઓલા બહેનો તેડી તેડીને અહીંયા આવડા મોટા ભાઈ એક ખંભે બેહાડીને એને ઓલા બસમાં મૂકવા ગયા.
તો લોકોમાં રોષ છે કે કોઈ પણ કામગીરી જે છે તે થતી નથી.
પ્રોપર કામગીરી એની વાત નથી.
મિત્ર, અહીંયા રહો છો, શું શું તકલીફ પડી રહી છે અને ચોમાસામાં જ કામગીરી તંત્ર કરે?
આ ચોમાસામાં ન કરાય કામ.
બે હજાર ઓગણીસથી શેલામાં રહું છું. મિડલ ક્લાસ ફેમિલીમાંથી આવું છું. પાંત્રીસ લાખ રૂપિયાની હોમ લોન લઈને મકાન લીધું છે, સાહીઠ લાખ રૂપિયાનું. એમાં પંદર લાખ રૂપિયા સરકારને ચૂકવ્યા છે, બરોબર છે. આ કોઈ રસ્તે રઝળતા ભિખારી નથી કે ફેસિલિટી માગી રહ્યા છે, ઘર માગી રહ્યા છે. પંદર પંદર વીસ વીસ લાખ રૂપિયા સરકારને એડવાન્સમાં ચૂકવી દીધા છે. ફેસિલિટી મળે એટલા માટે દૂર વિસ્તારમાં આવ્યા છે કે ભાઈ સારું વેલ ડેવલપ આપણને ટીપી પ્લાનિંગ મળે એના માટે અહીંયા આવ્યા છે. તો આ સરકારને વિનંતી છે કે ભાઈ તમે પૈસા લઈ લીધા છે તો એ પ્રમાણે તમે ફેસિલિટી આપો.
આપણે આજે
આજે બાળકો છે, અમારા વાઈફ છે, એ એક્ટિવા લઈને નીકળી નથી શકતા ઘરની બહાર, બરોબર છે.
આ જો આ સ્કૂલ બસ જો, આ તમે આ તમે જો સ્કૂલ બસની હાલત જો.
એક્ટિવા લઈને નીકળો એટલે જાનનું જોખમ છે, ક્યાં શું ખાડો હશે, કેવી ગટર હશે એ કોઈ કહી શકે એવું નથી. અને ચોમાસા પહેલાં જ કામ કરેલા હોય છે. સરકારે મોટા મોટા ભૂંગળા નાખી દે, બે ત્રણ ભૂંગળા નાખીને ખોદીને બતાવી દે કે ભાઈ આ કામ આપણે હાથમાં લીધું છે અને બીજા બે ચાર વર્ષ ખેંચી લે છે અને આવું ને આવું ચાલતું રહેવાનું છે. એટલે શેલાને અત્યારે તમે બરબાદ કરી દીધું છે, નર્ક જેવું બનાવી દીધું છે. એટલે સરકાર આ બાબતમાં કાયદેસર પગલાં લો, નહીંતર પછી આગામી દિવસોમાં જનતા એકત્રિત થશે અને જનતા તમારો નિર્ણય કરશે.
લોકોના ઘરે જો પાણી કુંડામાં પણ ભરાયું હોય તો કોર્પોરેશન બ્રીડ મચ્છરનો બ્રીડિંગને લઈને ફટકારે દંડ. આ પાણી જે છે, વરસાદ ઓસર્યો પાંચ દિવસ થઈ ગયા અમદાવાદમાં, હજુ પણ પાણી ઓસર્યા નથી. ઠેર ઠેર સમગ્ર રસ્તા ઉપર જોવા મળી રહ્યું છે. તમને લાગે છે કે અધિકારીઓ જે છે તેમની સામે પણ કાર્યવાહી થવી જોઈએ?
સો ટકા. હું બે ત્રણ સોસાયટીમાં એઝ અ ચેરમેન પણ છું અને નોટિસો આવે છે અમારા ત્યાં, કોઈ ડેન્ગ્યુ મેલેરિયાના કેસ આવે એટલે ઇન્સ્પેક્શન આવે છે. તો આ બધું તમે જુઓ ને કેટલું ન્યુસન્સ થઈ રહ્યું છે. આ આ બધા મોસ્કીટો બ્રીડિંગ્સ અહીંથી થાય છે. તમે સોસાયટીમાં ચેકિંગ માટે આવો છો, સોસાયટી તો અપ ટુ ડેટ જ હોય છે, બરોબર છે. આવા પંદર પંદર લાખ રૂપિયા લીધા હોય ને તો શેલા સિંગાપુર જેવું હોવું જોઈએ. એટલે સરકારને વિનંતી છે કે આગળ આગળ તમે ટીપીઓ ના ખોલશો, પહેલાં જે વસ્તુ જે પ્રોજેક્ટ હાથમાં લીધો છે એટલો પૂરો કરો અને પછી આગળ આગળ બીજી બધી નવી ટીપીઓ ખોલો તમે.
અન્ય લોકો તેમની સાથે પણ વાત કરશું. મિત્ર, ક્યાં રહો છો અને આપ જે પ્રકારની સુવિધાઓના દાવો કરવામાં આવ્યા હતા, પોકળ નીવડ્યા છે સરકાર તરફથી, તંત્ર તરફ?
હું સ્કાયવિલ બીસ્પોક રેસિડેન્સીઝમાં રહું છું અને હમણાં રિસન્ટલી અમે ત્રણ મહિના પહેલાં જ શિફ્ટ થયા છીએ. એટલે આ પ્રકારની જે અત્યારે વસ્તુઓ અમે જોઈ રહ્યા છીએ એનાથી અમને પણ ઘણો બધો આઘાત લાગ્યો છે કે આ આટલા બધા સરસ વેલ ડેવલપ જગ્યાએ આ બેઝિક નેસેસિટી જો રહેણાંકને ના મળતી હોય તો એ ના ચાલે. અને અહીંયા અમિત શાહ પોતે આવેલા છે, આપણા માનનીય જે ગૃહમંત્રી છે, અને એમણે પણ અમને કીધેલું છે કે આવનારા ચારથી પાંચ વર્ષમાં આ બધી વસ્તુઓ સેટલ થઈ જશે. એટલે અમને પૂરેપૂરો વિશ્વાસ છે એમના ઉપર. પણ અત્યારે જે લોકલ લેવલ પર જે કામ ચાલી રહ્યું છે કે જેમાં આપણને પણ ખબર પડે કે બેઝિક વસ્તુઓ નથી સચવાતી, અને એ એ એનું એક મને એવું લાગે છે કે કારણ ભ્રષ્ટાચાર પણ છે કે જે એએમસી એના ઓરડામાં ચાલી રહ્યો છે. એટલે આ બધી વસ્તુઓ ખરેખર જડમૂળથી કાઢવા જેવી છે અને બેઝિક જે ડેવલપમેન્ટની જે આપણે વાત કરીએ છીએ એના ઉપર ફોકસ કરવાની જરૂર છે. અહીંયા ઓલિમ્પિક વિલેજ પણ આવી રહ્યું છે, અહીંયાથી ચારથી પાંચ કિલોમીટર જે અમે સાંભળેલું છે. તો આ આટલો સરસ અને વિકસતો એરિયા છે, તો એના ઉપર આ બેઝિક વસ્તુઓ પર ફોકસ કરીને તાત્કાલિક ધોરણે જો આનું નિવારણ આવે ને તો અહીંયાના રહેણાંકીઓને બહુ જ શાંતિ થશે. બસ આ જ મારે કહેવું છે.
કરોડો રૂપિયાનો ફ્લેટ લીધો હોય અને આ પ્રકારની સુવિધા જે છે જે મળવી જોઈએ તે નથી મળતી, ત્યારે શું થાય મનમાં?
ના, એટલે એ જ મેં કીધું ને કે આપણને દુઃખ થાય કે અમે બધા આપણા પ્લાનિંગ સાથે ને આવનારા વર્ષોમાં આપણા પ્લાનિંગ સાથે આપણે અહીંયા શિફ્ટ થતા હોઈએ અને એના પછી આવે આ પ્રકારની બેઝિક વસ્તુઓ જો ના મળતી હોય કે જે રોડ છે, હા, ઇલેક્ટ્રિસિટી છે, ગેસ છે. અત્યારે તો આપણે બીજા બધાની વાત નહીં કરીએ, પણ અત્યારે રોડની અને એરિયાની વાત કરીએ તો આ બેઝિક નેસેસિટી છે કે દરેકને પ્રોવાઈડ થવી જોઈએ. હવે એ વસ્તુ ના સચવાય ત્યારે જ અમારે આ પ્રકારે ડિસ્કશન કરવું પડે અને આ પ્રકારે રજૂઆત કરવી પડે.
વરસાદ તો બે મહિના જ પડે છે, દસ મહિના કોર્પોરેશન ઊંઘે છે.
એમ જ હું કહું છું, એ લોકોનું પ્લાનિંગ છે ને વિચિત્ર છે. એકચ્યુઅલી વરસાદ પહેલાં બધું પતી જવું જોઈએ, એ લોકો વરસાદ પહેલાં ખાડો ખોદવાનું ચાલુ કરે છે. એટલે આ અમને પણ ખ્યાલ આવે છે કે ભાઈ આ બધું આ લોકોને આટલી કોમન સેન્સ નહીં હોય, પણ આ કોમન સેન્સ નહીં, આ ભ્રષ્ટાચાર છે કે એક રોડ બનાવે છે, એની પાછળ જે ખર્ચો કરે છે અને એ પાછો તૂટી જાય છે અને ફરી પાછો બનાવે છે અને ફરી રીસર્ફેસિંગ કરે છે. હવે તમે આ રોડ પર, આખા રોડ પર તમે જુઓ તો આગળ પાઇપલાઇનને બધું મૂકેલું છે. હવે સુનર ઓર લેટર એ રોડ પણ આગળ જતાં ખોદાશે, એમાંય પાઇપલાઇન મૂકશે. તો આ કઈ પ્રકારનું તમારું પ્લાનિંગ છે? આને કે ટાઉન પ્લાનિંગ ના કહેવાય. ટાઉન પ્લાનિંગ એને કહેવાય કે પહેલાં બેઝિક વસ્તુઓ જાય, જેમ કે ગટર લાઇન છે, પાઇપલાઇન છે, રોડનું રિસર્ફેસિંગ છે, બરાબર છે. એના પછી તમારે પ્રોજેક્ટ પાડવાનો અને એના પછી તમારે પ્રોજેક્ટ માટે બીયુનું પરમિશન ને બધું આપવાનું. આ તો ઊંધું આખું સર્કલ ફરે છે. એટલે દરેકે દરેક જગ્યાએ લોકો હેરાન થઈ રહ્યા છે. અને એ લોકોને પણ ખબર છે કે આ કોલ્ટારવાળા રોડ પાણીમાં ધોવાઈ જ જવાના છે, તો કેમ પહેલેથી આરસીસીના રોડ દરેક જગ્યાએ નથી મળતા? બરાબર છે. હવે આપણે પણ ઇન્ડિયા પણ તમે જુઓ ને, મોદી સાહેબ કેટલી બધી મહેનત કરે છે, આપણા આખા વિશ્વમાં આપણો ડંકો બજાવે છે, અને આ લોકલ લેવલ પર આ પ્રકારની બધી સમસ્યાઓ ચાલ્યા કરતી હોય છે. એટલે નીચેના લેવલ સુધી બધાએ વિચારવું પડશે કે અમારું પોતાની ફરજ છે, બરાબર છે. નાગરિક તરીકે મારી પણ ફરજ છે, અમે પણ વિચારતા હોઈએ છીએ, પણ હવે આમાં અમે નિસહાય ફીલ કરીએ છીએ કે અમે કોને કહીએ અને ક્યારે આ બધી વસ્તુનું નિવારણ આવશે.
તો નીચેના લેવલથી વિચારવાની જરૂર છે. આમ પ્રજા તો જે છે વિચારી રહી છે, તંત્રે પણ ક્યાંક ને વિચારવાનું છે. મિત્ર, શું કહેશો, શું તકલીફ અને આ જોઈને શું લાગે તમને?
આપે જેમ કીધું કે આ બે મહિનાના વરસાદમાં આ પાણી બે મહિનાનું નથી, આ પાણી છેલ્લા દોઢ વર્ષથી શેલામાં આ જ રીતનું છે. આ તમે જે જોઈ રહ્યા છો ને, વરસાદની સાથે સાથે ગટરનું પાણી છે. શેલામાં સૌથી મોટી સમસ્યા છે ગટર લાઈન બેક મારવાની. અહીંયા આટલી બધી મોટી હાઈ રાઇઝ બિલ્ડિંગો આવવાની હતી તો સરકારને એ ખબર હશે ને કે ભાઈ અમે આ રીતનું ટીપી ટાઉન પ્લાનિંગ કરી રહ્યા છીએ તો આટલા ડાયામીટરની અમારે ગટર લાઈન નાખવી જોઈએ કે જે તો જે તે સરકાર અને સરકારના અધિકારીઓની કોઈ જે કોર્ડિનેશન કહો, ભ્રષ્ટાચાર કહો કે જે બી કહો, એના અધૂર આટલી મોટી ટાઉન પ્લાનિંગમાં જે રીતની ગટર લાઈન નાખવી હતી નથી નખાઈ, જેના જ કારણે આ પાણી બેક મારી રહ્યું છે. અથવા જે બી સરકારનું કોર્ડિનેશન છે એ ફેલ છે આની અંદર. જેટલી વખત રજૂઆત અહીંયાથી આવે, હું પંચાયતમાં સભ્ય છું અત્યારે, જેટલી વાર અત્યારે અહીંયા રજૂઆત આવે તો આની જાળવણી અને નિભાવણી ઓડા દ્વારા થતી હોય છે. ઓડાએ આનો ટેક્સ પણ લઈ લીધો છે. ઓડાએ જે તે અધિકારીઓ અહીંયા નિમેલા છે એ અધિકારી અમારા ફોન નથી ઉપાડતા. અહીંયાથી પંચાયતમાંથી લેટર જાય તો એનો કોઈ જવાબ નથી આપતા. શેલા પંચાયતના સરપંચનો ફોન તેઓએ બ્લોક લિસ્ટમાં નાખી દીધો છે. જેટલી વખત રજૂઆત કરી કોઈ એ લોકો તરફથી કોઈ પણ પ્રતિસાદ નહીં. જેટલી વખત આને અહીંયા જ્યારે લોકલ ઓથોરિટી છે અહીંયા પંચાયત, ત્યારે કોઈ કામ શરૂ કરતાં પહેલાં પંચાયતને જોડે રાખે કે એ રીતે રાખે તો કોઈ એ રીતે નહીં, એટલે જેથી પ્લાનિંગનું મેનેજમેન્ટ નથી. હવે આમાં સરકાર, આમાં કેવું છે, સાહેબ છે ને જે ઉપરવાળા સાહેબના સપના બહુ મોટા છે અને ખૂબ સારા બી છે, પણ નીચેના એમના મળતિયા છે ને એ એકદમ થર્ડ ક્લાસ છે. જે ભ્રષ્ટાચાર છે ને નાના પાયાથી નીકળવો જોઈતો હતો, એ સાહેબે ઉપરથી ચાલુ કર્યું, ઉપર તો નીકળી ગયો ભ્રષ્ટાચાર, પણ નાના જે પાયાના લેવલ ઉપર પાયાની જરૂરિયાતમાં જે જગ્યાએ છે ને, આજે કોઈ પણ તમે કચેરીઓમાં જાઓ કે કઈ બી જગ્યાએ જાઓ તમને ધક્કા સિવાય કોઈ વાત જ નહીં. ઓડામાં કોઈ રજૂઆત જ નથી સાંભળતું આપણી.
ઔડામાં રજૂઆત જે છે તે સાંભળવામાં નથી આવતી અને તેના જ કારણે લોકો જે છે પરેશાન થઈ રહ્યા છે. ન ફક્ત શેલામાં પણ અમદાવાદના અનેક એવા વિસ્તારો છે જેમાં આ પ્રકારની પરિસ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. ક્લબો સેવન જે છે આપને બતાવું છું, અનેક લોકોએ અહીંયા લાખો રૂપિયાની મેમ્બરશીપ ભરીને એની મેમ્બરશીપ મેળવી છે. બાજુમાં જે ફ્લેટ આવેલા છે તે પણ ચાર ચાર પાંચ પાંચ કરોડ અને તેની ઉપરાંતના ફ્લેટ છે, એટલે ત્યાંના રહીશો જે છે તેમણે પણ કરોડો રૂપિયા ખર્ચીને એક સારા વિસ્તારમાં પોતાનું સ્વપ્નાનું ઘર જે છે તે ખરીદ્યું છે. તેમ છતાં પણ પાયાની સુવિધાઓ જે છે તેમને નથી મળી રહી અને શેલાને સિંગાપોર બનાવવાની વાતો જે છે તે પણ હાલ પોકળ હોય તેમ લાગી રહી છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે આશુતોષ ઉપાધ્યાય, newscapital, અમદાવાદ.